જુનાગઢ માંગરોળ પંથકમાં વરસાદી વાતાવરણ સર્જાતા ખેડૂતોની ચિંતા વધી છે. સિઝનમાં સાત સાત વખત ત્રણ નંબરના સિગ્નલો લાગ્યા, જેથી માછીમારોને સાત વખત દરિયામાંથી પરત ફરવું પડ્યું હતું. એક વખતના દોઢેક લાખ જેટલા ડીઝલ માછીમારોને મજૂરી સહિત એક જ ટ્રીપમાં લાખોનું નુકસાન, તો સાત વખત પરત ફરતા માછીમારો ઉપર લાખોનું દેવું થયું છે. હાલ પણ ત્રણ નંબરનું સિગ્નલ હોવાથી જેટી ઉપર બોટો પવનના કારણે અંદરો અંદર ટકરાઈ લાખોની નુકસાની છતાં સરકારના પેટનું પાણી હલતું નથી. જેમ ખેડૂતોને સહાય આપવા તાત્કાલિક સરકારે નિર્ણય કર્યો તેમ માછીમારોને સહાય ચૂકવવામાં આવે તેવી માછીમારોની માંગ છે. હાલ માંગરોળ બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાવ્યું છે અને માછીમારોને દરિયો નહીં ખેડવાની ચેતવણી આપી છે. માછીમારોને આ સિઝનમાં માત્ર એક જ ફિશિંગ થઈ છે અને તેમાં પણ ભારે ખોટ આવી છે. જ્યારે માછીમારોએ દાગીનાઓ વેચી રૂપિયા વ્યાજે લઈને પોતાનું ગુજરાન ચલાવવા મજબૂર બન્યા છે, ત્યારે માછીમારોને પણ ખેડૂતોની જેમ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ચાલુ થઈ એ પંદર દિવસ લેટ ચાલુ કરી, પણ એ બહુ સારી વાત હતી GUJARAT સરકાર તરફથી. પણ સિઝન ચાલુ કર્યા પછી પણ ઓછામાં ઓછા પાંચથી સાત વખત હવામાન ખાતાની આગાહીના હિસાબે ફિશિંગમાંથી વચ્ચે જ પાછું આવી જવું પડ્યું છે. ત્રણ નંબરનું સિગ્નલ લગભગ પાંચથી સાત વખત લાગી ગયું લાગી લગાડવામાં આવેલું છે, એટલે બોટ પાછી બોલાવવામાં આવી છે, હોડીઓ પાછી બોલાવવામાં આવી છે. આ એક વખત જ્યારે ફિશિંગમાં જાય અને પાછી બોલાવે તો વચ્ચે આવી જવા માટેનો મિનિમમ ડીઝલનો ખર્ચો પચાસ હજારથી લાખ રૂપિયા વચ્ચેનો લાગે છે બોટવાળાને, એક બોટ દીઠ. તો આપ જોઈ શકો છો એમ આજ આજે બંદરમાં ક્યાંય જગ્યા છે નહીં. દરેક GUJARATના બંદરોમાં બધી બોટો પરત બોલાવી લેવામાં આવી છે, બધી હોડીઓ પરત બોલાવી લેવામાં આવી છે. તો જેમ હાલમાં GUJARAT સરકારના સરકાર દ્વારા હવામાન ખરાબ થયું અને બહુ જ વરસાદી ઝાપટાઓ થયા બધી જગ્યાએ, અને જમીનના ખેડૂતો માટે જમીનનો ખેડૂતોના નુકસાનનો સર્વે થયો, એમ એક માછીમારોનો પણ સર્વે થવો જોઈએ એવી અમારી સરકારને વિનંતી છે કે આ સર્વે કરી અને માછીમારોને પણ એક સ્પેશિયલ રાહત પેકેજ આ નુકસાનનું જાહેર કરવું જોઈએ એવી સરકારને અમારી વિનંતી છે. અને સરકારે આ આ વખતે જે આ નુકસાન બહુ મોટું થયું છે, દરેક બંદર ઉપર ખૂબ જ મોટું નુકસાન થયું છે, તો એમાં સરકારે માછીમારોની પડખે ઊભું જોઈએ એવી અમારી માછીમારોની એકદમ હૃદયથી લાગણી છે સરકાર સામે. અને અમારી આ વાત સરકાર સુધી પહોંચાડવા માટે આપ મીડિયાને પણ અમારી ખૂબ ખૂબ વિનંતી છે.
મારું નામ કિશનભાઈ ભાદરેસા છે, માંગરોળ બંદર બોટ એસોસિએશનના પ્રમુખ છે. અત્યારે પંદર ઓગસ્ટથી લઈને અત્યાર સુધીમાં લગભગ મારા ખ્યાલથી અઢી મહિના થયા ફિશિંગને, પણ એક પણ ફિશિંગ સાડી આવી નથી. ઓછામાં ઓછી છથી સાત વખત પાછી વાપસ બોલાવવામાં આવી છે બોટોને, કારણ કે ત્રણ નંબરનું સિગ્નલ વારંવાર લાગી જાય છે અને અધિકારીઓ દ્વારા પરત બોલાવવાની વાતો આવે છે, એટલે અમારે ફરજિયાત બોટોને પાછી બોલાવી દેવી પડે છે. એના ઓલાના હિસાબે કમસે કમ એક બોટ દીઠ ઓછામાં ઓછું પચાસથી એક લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે.
તો આ ખર્ચ બહુ મોટા પાયે થઈ જાય છે દરેક બોટોને, એટલે એ બહુ મોટું નુકસાન આવે છે. જેમ સાગર અત્યારે ધરતીપુત્ર ઉપર સરકાર મહેરબાન થઈ છે અને ધરતીપુત્રને ખેડૂત ખેડૂતોને જે નુકસાન થયું છે એની ઓનું પેકેજ જાહેર કરવાના છે, તો એમ સાગરપુત્ર માટે બી કોઈ પેકેજ એવું કોઈ જાહેર કરે તો ઘણો સાગરપુત્રને બી ઘણો ફાયદો થઈ શકે. બીજા નંબરમાં એમ વાત કરું તો આ બંદરમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છે કેટલી બોટો ફિશિંગ બોટો છે, એમને આવો એકબીજાને આપસમાં ટકરાવવાથી ઘણું ઘણું નુકસાન થાય છે. તો એમાંય કંઈ થોડું ઘણી રાહતનું કંઈ કંઈ ધ્યાન આપે તો એ મારી આપ આ મીડિયાના માધ્યમથી મારે માંગણી અને લાગણી છે.
GDC NEWS સાથે નીતિન પરમાર, માંગરોળ.